માં ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા આ નવરાત્રીએ જીજ્ઞેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ જામશે વકીલ ભી સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એસપી રિંગ રોડ બોપાલ ખાતે નવરાત્રી દરમિયાન આશરે એક લાખ પચાસ હજાર નવરાત્રીની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે આ વર્ષે નવરાત્રી વધુ રંગીન વધુ ભવ્ય અને વધુ અનોખી બનવા જઈ રહી છે શહેરના જાણીતા આયોજકમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિ ઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સપ્ટેમ્બર બાવીસથી એક ઓક્ટોમ્બર એટલે કે નવરાત્રીના દસ દિવસ દરમિયાન ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે આ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિયો કન્સલ્ટન્સી કૃષિ દ્વારા ઉપસ્થિત રહ્યા હતા

તો હું વર્ષોથી લગભગ 13 વર્ષનો દરતી માતાજીના ગ્રામળા ગામનું છું પણ આ વર્ષે લગભગ 5 વર્ષથી 4 વર્ષ આગળ અમે કરે નવરાત્રા એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હતો એક દિવસ આ ગામમાં બીજા દેશ બીજા ગામમાં તિયા દેશ તિયા ગામમાં અલગ અલગ પાર્ટી પર પણ છેલ્લા 5 વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છે અને આમે કોરોના માંથી શરૂઆત કરી થી અને આમે નવરાત હતી અને આજે ભવ્ય નવરાત્રી 2025 માં નવરાત્રી એટલે હરિમ કન્સલ એનાથી નક્કી કરેલ છે તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે ખૂબ રમાલ કરવાનો છે ખૂબ મોજ કરવાની છે જેને મારા ઉપર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિરાજ ભારત અને મણિરાજ ભારતનો વર્ષો પહેલાં સનેડો ચાલે હતો એ જેમ ગયા વર્ષે મધુ દારૂડો ખૂબ સારો ચાલુ હતું મારું સોંગ ચાલુ હતું એ પણ મણીરાજભાઈનું સોંગ હતું અને આ વર્ષે પણ સનેડો એકદમ બધા સમય લઈને આવ્યા છે સારેગામા મુંબઈ સારેગામા ગુજરાત ચેનલ છે તો એમાંથી શન્ય રહીને આમાં કે આરા દિવસે આપણે રોજ માતાજીના ગુમલા ગાતા ગરબા ગાતા હોય છે પણ નવરાત્રી અંદર માતાજી ખાલી મા શબ્દ મોઢે આવે તો ખુબ મજા આવે છે તો નવરાત્રી જે તમે ગરબો ગાઓ તમે જે બી ગીત માતાજી નું તમને સારું લાગે અને જ્યાં મારબી હોય કે નવરાત્રી જ્યાં જ્યાં થતી હોય કે ગામડે સતી હોય નવરાત્રી પણ જ્યારે નવરાત્રી નવરાત્રી હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં એવું આપણે છે ફૂલ ગજરો રે મારો હાર ગજરો એ ગુંથી દે માલણિયા મારો હીર ગજરો गजरो, रे मो हीर गजरो गुंती रे मालणिया मारो हार गजरो हे सनेड़ो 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 लाल सनेड़ो लाला लड़पी जोड़ लाल सनेड़ो